નમસ્કાર, હું સંજય ઝા. મિત્રો, તમને e challan આજકાલ બહુ વધારે પડતું આવતો હોય તો એ લોકો માટે આ વિડીયો છે. ચોક્કસપણે તમારા મિત્રોને પણ શેર કરજો, કારણ કે પોલીસ ડિપાર્ટમેન્ટ કઈ રીતે આપણે ગેરકાયદેસર રીતે e challan મોકલે છે એના માટેનું હું એક ઉત્તમ ઉદાહરણ તમને આપું. તમે જે કોર્પોરેશન અથવા મહાનગરપાલિકાનો હદ વિસ્તારમાં રહેતા હોય, એ જે સિટીમાં પોલીસ કમિશનરનો વિસ્તાર પણ હોય છે. પોલીસ કમિશનરનો વિસ્તાર મહાનગરપાલિકાના વિસ્તાર કરતાં પણ વધારે હોય છે. જ્યારે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા બનાવવામાં આવેલા જે નોટિફિકેશન મુજબ કોર્પોરેશનના લિમિટ અથવા મ્યુનિસિપલ લિમિટમાં આ જે સ્પીડનો જે રિસ્ટ્રિક્શન છે એ લાગુ પડતું હોય છે. તો હું તમને સમજાવું છું, એક્સપ્રેસ હાઈવે માટેનું અલગ હોય છે, નેશનલ હાઈવે અને અન્ય સ્ટેટ હાઈવે માટે અલગ હોય છે અને મ્યુનિસિપલ લિમિટના જે રોડ છે એના માટેનું અલગ સ્પીડ લિમિટ હોય છે અને મેજર ડિસ્ટ્રિક્ટ રોડ માટેનું અલગથી એક સ્પીડ લિમિટ હોય છે અને વિલેજ રોડ માટેનું એક અલગથી સ્પીડ લિમિટ હોય છે. તો આપણે મહાનગરપાલિકા એટલે મ્યુનિસિપલ કોર્પોરેશનના જે વિસ્તારમાં રહેતા હોય ત્યારે પોલીસ કમિશનરના જે વિસ્તાર છે એ એના કરતાં પણ વધારે ચારે બાજુ ફેલાઈ ગયેલું હોય છે. એટલે મ્યુનિસિપલ કોર્પોરેશનના લિમિટ બહાર પણ તમે જો ગાડી ચલાવો ત્યારે પણ તમને સ્પીડના e challan આવતા હોય છે. ઉદાહરણ તરીકે સુરતનું આપણે વાત કરીએ તો સુરત સચિન વિસ્તારમાંથી બહાર નીકળીને તમે હાઈવે ઉપર નીકળો, જે નેશનલ હાઈવે ઉપર નીકળો, તો સુરત મહાનગરપાલિકાનું લિમિટ ક્રોસ થઈ ગયા પછી તમે જે 100 કિલોમીટરના સ્પીડ છે એ 100 કિલોમીટર સ્પીડમાં તમે ગાડી ચલાવી શકો છો. પણ એ જે વિસ્તાર જ્યાંથી સુરત મહાનગરપાલિકાનો હદ વિસ્તાર પૂર્ણ થાય છે ત્યાંથી હજુ બી ઘણા કિલોમીટરો આગળ, કદાચ 4 કે 5 કે 6 કિલોમીટર આગળ જઈને જે પોલીસ કમિશનરનો જે હદ વિસ્તાર છે પૂર્ણ થતું હોય છે, એટલે પલસાણા સુધી કદાચ પહોંચી જતું હોય છે. તો આ જે વિસ્તારમાં તમે ગાડી ચલાવો છો નેશનલ હાઈવે ઉપર, ત્યારે એમ કહે છે ભાઈ, સુરત સિટી લિમિટ વિસ્તારમાં તમને 80 કિલોમીટરના સ્પીડ નેશનલ હાઈવે ઉપર આપવામાં આવેલું છે, એટલે તમે 80થી વધારે સ્પીડમાં તમે ગાડી ચલાવ્યું છે એટલા માટે તમારે e challan ભરવાનો વારો આવે છે. આ સેમ રીતે હજીરા તરફની આપણે વાત કરીએ તો જે નેશનલ હાઈવે સુરતમાંથી પસાર થાય છે, ઈચ્છાપુર ચોકડી સુધી સુરત મહાનગરપાલિકાનું લિમિટ હોય છે. ત્યારથી હજીરા સુધી તમે જો ગાડી ચલાવતા હોય ત્યારે એનો જે સ્પીડ છે આ પરિપત્ર મુજબ 100 કિલોમીટર તમને લાગુ પડે છે અને પોલીસ કમિશનરના જે જાહેરનામું છે એની અંદર કદાચ 80 કિલોમીટર તમને રિસ્ટ્રિક્ટ કરવામાં આવેલું છે. તો જે મ્યુનિસિપલ કોર્પોરેશનના હદ વિસ્તાર પછી જે કંઈ વિસ્તાર લાગુ પડે છે એ પોલીસ કમિશનરમાં લાગુ પડે છે, પણ સ્પીડના જે લિમિટેશન છે એ સુરત મહાનગરપાલિકા જેવા અન્ય મ્યુનિસિપલ કોર્પોરેશનનો વિસ્તાર માટે લાગુ પડે છે. એટલે પોલીસ કમિશનરના હદ વિસ્તાર છે એમ કરીને તમને પાછા ઈ મેમો આપે છે, કારણ કે સિટીમાં જેટલા બી હાઈવે જે પસાર થતું હોય છે એ વિસ્તારમાં જ તમે કદાચ થોડા ઘણા સ્પીડમાં ગાડી ચલાવી શકો છો. બાકી અન્ય સિટીની અંદર રિસ્ટ્રિક્શન હોય છે, ગાડીનો સ્પીડ ચલાવવા માટે ટ્રાફિક હોય છે. એટલે આ પોલીસ બદમાશી તમારી જોડે ને મારી જોડે એવી રીતે કરે છે, જ્યારે તમે સુરત મહાનગરપાલિકાનું અથવા કોર્પોરેશનનું લિમિટ વટો ને ત્યાર પછી તમે કદાચ 80 કિલોમીટરની ઉપર 100 કિલોમીટર સુધી ફાસ્ટમાં ગાડી ચલાવો, ત્યારે આ જે સ્પીડ ગન છે અથવા અન્ય કોઈ પણ કેમેરા છે, કેમેરાથી તમારું સ્પીડ કેપ્ચર કરીને તમને મોકલી આપે છે. તમે 80 કિલોમીટર ઉપરનું જે વાયોલેશન કર્યું છે, હકીકતમાં સુરત મહાનગરપાલિકાનું અથવા અન્ય મહાનગરપાલિકાનું લિમિટ ક્રોસ થાય પછી તમે 100 કિલોમીટર સ્પીડમાં ગાડી ચલાવવા માટેનું હકદાર છો. એટલે આ ખાસ કરીને આ ઈ ચલણની અંદર તમે કયા વિસ્તારમાં તમારું સ્પીડ લિમિટનું વાયોલેશન પકડાણું છે એ તમે ખાસ કરીને જોજો, કારણ કે એ નગરપાલિકા અથવા મહાનગરપાલિકાના વિસ્તારની બહાર હોય તો તમે 100 કિલોમીટર સુધી ઝડપે નેશનલ હાઈવે પર ચલાવવા માટેનું તમને મંજૂરી છે. તો આ વસ્તુ ધ્યાન રાખજો, પછી તમે ઈ ચલણ ભરજો. અને જો તમને કેટલા કિલોમીટરના સ્પીડ ઉપર અને કયા વિસ્તારમાં તમને ઈ ચલણ આવેલું છે મને કમેન્ટ કરીને જણાવજો. અને આ કાયદા કથાની હેલ્પલાઇન નંબર ઉપર પણ તમે વાત કરીને આના માટેનું માહિતી લઈ શકો છો. જય હિન્દ, વંદે માતરમ.